Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
તો ભાઈ, આપણે આવી ગયા છીએ હવે અમદાવાદના મણિનગર વિસ્તારમાં. મણિનગરની જનતાનું શું કહેવું છે, અમદાવાદની જનતાનું શું કહેવું છે, જાણીએ જનતાની ક્લિયર ચોઇસ. સીધા જઈએ જનતા પાસે. બાબુ, બે પેસેન્જર ઓછા છે. શું નામ તમારું?
દીપકભાઈ.
દીપકભાઈ.
હવે કઈ ના પૂછશો ભાઈ, બીજાને પૂછશો ભાઈ.
હે? એમ તો આમ આવો તો ખરી, શું કહું છું.
ના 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 ના
અરે દીપકભાઈ, તમારું નામ આટલું મસ્ત છે, આખું અમદાવાદ તમે ચમક ચમક કરી દેશો તમારા દીપકથી.
ના ભાઈ ના, મોટા ભાઈ ના.
અચ્છા, સાંભળો સાંભળો સાંભળો, શું લાગે છે ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
સરકાર તો એક જ છે ને, મોદી કી સરકાર.
હે, મોદી સરકાર? કેમ, કારણ શું?
વર્ષોથી જીતતા આવે, MANINAGARમાં હરાવવાનું કોઈનું કામ નહીં મોદીજીને.
એવું છે?
આવો.
વર્ષોથી એક જ એમ?
એક જ, ઓનલી વન મેન આર્મી.
અચ્છા, કામ કયા કયા, કામ કયા કયા મણિનગર વિસ્તારમાં કયા કયા કામ?
બધું બધું બેસ્ટ બા, બધું MANINAGARમાં એમણે જ તો કર્યું છે.
શું વાત છે
બીજો કોઈ નેતાઓ થોડો કરે એકતા હતા.
બાબુ?
BJP, BJP.
BJP, કારણ શું?
વર્ષોથી ચાલતું આવ્યું છે અને ચાલતું જ રહેશે.
અચ્છા, એવું, કોઈ મજબૂત ચહેરો નથી એવું છે ને?
કેમ કોંગ્રેસ પાસે અત્યારે કોઈ મજબૂત નેતા નથી
અચ્છા, એવું છે.
અને આની મોદીની છાપ એવી પડી ગઈ છે ને કે
વિપક્ષ, હા, એક ચહેરો છે એનો કેવા.
બધાને મોદી જ દેખાય છે, બીજું બધું
અચ્છા, જાદુ છે નહીં એવો?
બધા મોદી જ દેખાય.
સાચી વાત છે. તો 400 પાર આ વખતે મોદી સાહેબ કહે છે, થશે 400 પાર?
થઈ જશે આ, એવું લાગે તો છે, જે પ્રમાણે જોર છે, જેમાં રોડ શો કરે છે એ પ્રમાણે તો લાગે જ છે.
હે? હમ હમ અચ્છા અચ્છા. આગળ આખું માર્કેટ છે, માર્કેટમાં આપણે ફરીએ અને લોકોને પૂછીએ કે શું માહોલ છે. કેમ છો?
બસ મજામાં.
શું ખરીદી રહ્યા છો? હે?
બાળકો માટે કપડાં.
અચ્છા, મોંઘવારી નહીં નડતી? આમ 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 જોઈએ આપણે, આમ જોઈએ, મોંઘવારી નહીં નડતી?
મોંઘવારી તો નડે ને, શું કરવાનું? મોંઘવારી તો કોને નહીં નડતી, બધાને નડે છે મોંઘવારી તો.
હે? અચ્છા, કે અમદાવાદમાં જ રહેવાનું વર્ષોથી?
હા, અમદાવાદમાં જ, વર્ષોથી અમદાવાદ.
અમદાવાદમાં શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપ સરકાર, બીજું કોઈ નહીં આવવાનું.
હે, કેમ, કારણ શું?
ભાજપ જ આવવાનું, ભલે કોઈ કેટલું કે, પણ આવવાનું તો ભાજપ જ છે.
એવું છે? કારણ શું?
કારણ કંઈ નહીં, લોકોની માન્યતા છે, ભાજપ જ આવવાનું છે.
હા, બોલો કાકા.
અમદાવાદમાં બીજેપી જ આવશે.
હા, હું પકડું, તમે બોલો તું તારે આરામથી.
મોદી સરકારે જે કામ કર્યા છે ને એવા કોંગ્રેસે કામ નથી કર્યા.
હા, અચ્છા, તમારી ઉંમર લગભગ કેટલી?
એટલે
70?
70.
હા, જોયું, મને ખબર પડી ગઈ ને, 70.
<laughs>
તો તમે બંને સરકાર જોઈ?
હા, કોંગ્રેસે કશું કામ કરતા નથી, એમણે તિજોરી જ ભરી છે.
આ વખતે શું લાગે છે?
આ વખતે બીજેપી જ આવશે.
અચ્છા, અમદાવાદની આપણે વાત કરીએ પહેલાની.
ગુજરાતમાં આખામાં બીજેપી જ આવશે.
અચ્છા, એવું છે.
હા,
આ તો પણ આખા દેશની છે લોકસભાની ચૂંટણી,
આખા દેશમાં લગભગ બીજેપી જ.
400 પારનો નારો લગાવે છે મોદી સાહેબ,
હા, પણ હા, બીજેપી જ આવશે અને ફરી વડાપ્રધાન બીજેપી મોદી જ બનશે.
એવું છે? અચ્છા, એવું છે.
હા હા,
દાદી આવો આવો આવો, મને ખબર પડી ગઈ દાદીને વાત કરવી છે મારી જોડે. કેમ છો દાદી?
બસ મજામાં છીએ.
શું નામ તમારું?
ગીતાબેન ભટ્ટ,
ગીતાબેન, ક્યાં રહેવાનું બા?
વસ્ત્રાપુર.
વસ્ત્રાપુરમાં. તો અહીંયા વસ્ત્રાપુરથી અહીંયા ખરીદી કરવા આવ્યા હતા?
હા, શોપિંગ કરવા આવ્યા હતા.
શું શું ખરીદ્યું?
હજુ તો હવે સ્ટાર્ટ કરીએ છીએ.
હજુ તો હવે સ્ટાર્ટ કરો છો. શું વાત છે! આ વખતે શું લાગે છે, ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપની બને એવું લાગે છે.
અચ્છા, ભાજપની બને એવું લાગે છે.
કે છે.
કેમ, કારણ શું?
બસ આ બધું એને બધું કર્યું છે, રસ્તા ને બધું મોદીજીએ કામ કર્યું છે, સારું કર્યું છે.
હા હા હા. શું નામ તમારું?
મહેશ વ્યાસ.
અહીંયા જ રહેવાનું અમદાવાદમાં? ઇલેક્શન આવે છે, શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે છે આ વખતે?
હમ હમ બીજેપીની જ લાગે, બીજેપીની જ લાગે છે.
ઓ, આટલું બધું વિચારીને તમે બોલ્યા.
કોઈ પણ વિચારીને જ બોલવું પડે ને.
ના ના, ખરી.
બીજેપીની જ લાગશે.
બીજેપીની જ આવશે 100%.
અચ્છા, કેમ, કારણ શું? અચ્છા, પહેલા મને એમ કહો, આટલું બધું વિચારીને તમે બોલ્યા ને પછી બોલ્યા છો તો તમારા જોડે પર્ટિક્યુલર કારણ તો હશે જ બે ત્રણ, તો કારણ મને કહો.
હમ ના, આમ વિચારવું તો વિચારીને જ બોલવાનું હોય ને યાર. એ તો ઘણા બધા કામ કર્યા છે.
વ્યાસ કઈ બાજુ?
કયા કયા, બે ત્રણ મને.
370 કલમ હટાઈ, બરાબર.
અચ્છા, હા
બીજું રામ મંદિર બનાવ્યું છે
મારા ભાઈ
હા હા,
અને ઓવરઓલ કંટ્રોલમાં જ છે બધું આમ.
101 વર્ષે એક્સપાયર થઈ ગયા.
ઓવરઓલ
ભુવા
હા,
કંટ્રોલમાં છે એમ ને, એવું લાગે છે.
100 વર્ષ.
માસી, શું કહેશો તમે?
બરોબર છે. સરસ સરસ.
ભાજપ, મોદી સાહેબ.
હે,
મોદી સાહેબ જ આવશે ને.
કેમ મોદી સાહેબ સામે બીજા વિપક્ષમાં કોઈ છે નહીં?
નહીં, અમારી પાસે તો કોઈ ઓપ્શન જ નથી.
કેમ, ઓપ્શન તો છે, કોંગ્રેસ નહીં?
ના, અમારી પાસે.
શું નામ તમારું?
વિનોદભાઈ મોર.
વિનોદભાઈ.
હા,
વિનોદભાઈ, શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
આપણે મોદી સાહેબ.
મોદી સાહેબ કેમ, કયા કયા કામો કર્યા મોદી સાહેબે?
અરે, MANINAGARમાં કેટલા બધા કામો કર્યા.
હે, હા, ધારાસભ્ય બન્યો હતા નહીં?
અહીંયા ધારાસભ્ય બન્યા પછી અહીંયા બીઆરટી બસ સ્ટેન્ડ લાવ્યા.
અહીંયાથી સીધા આખા દેશના વડાપ્રધાન બની ગયા.
આખા આખા અમદાવાદમાંથી બીઆરટી.
પછી અહીંયા જે જે કામો કર્યા બધા આખા દેશમાં કર્યા ને?
હા, નહીં, અમારે તો મેં પ્રોપર અહીંથી ધારાસભ્ય તરીકે ગયા છે ને એટલે.
હા હા, એટલે તો કહું, પછી આખા દેશમાં એ પ્રમાણેના બધા કામો કર્યા
હા, એ કર્યા.
અરે, બહારના દેશના લોકો બી એને વખાણ કરે
એવું
તો
છે.
અચ્છા, ગઠબંધન થયું છે ને,
ગઠબંધનમાં કોઈ ભરાવા નહીં. હવે અમદાવાદમાં એના કોઈ ચાન્સ લાગે અને MANINAGARમાં કોઈ દાડો નહીં આવે.
એવું છે?
હા, ના,
MANINAGARમાં કોઈ દાડ નહીં આવે એમ? ક્યાં વાત છે.
અમદાવાદમાં, આખા ગુજરાતમાં નહીં આવે સાહેબ,
અમદાવાદ અહીંયા છે, પૂર્વમાં છે, ગાંધીનગરમાં છે, એ બધું ફિક્સ જ છે.
હા હા હા, બધું ફિક્સ છે એમ?
હા.
આખા ગુજરાતમાં ફેમસ.
બાબુ બોલો, શું લાગે છે આ વખતે?
મારા હિસાબે તો કોંગ્રેસ આવી જોઈએ, કારણ કે મશીન એમના અંડરમાં છે.
કોંગ્રેસ આવી જોઈએ?
વોલપેપર લાવો ભાજપના અંડરમાં, વોલપેપર લાવો.
કોના અંડરમાં છે? અચ્છા, તો આ કાકા કહી રહ્યા છે ને બધા સારા સારા કામો કર્યા છે ને બધું.
આ મોંઘવારી કોનો નારો હતો? આજે 1000 રૂપિયાનો બાટલો હતો,
મોંઘવારી તો કોંગ્રેસના ટાઈમે હતું, નહોતું એવું નહીં તો.
હા હા, અચ્છા,
અને કેજરીવાલને લાવીને પેલો અન્ના હજારે પસ્તાય છે.
હા,
એ તો 5 વર્ષે બદલાય જ છે.
કેજરીવાલને લઈને અન્ના હજારે પસ્તાય છે, એને જેલમાં નાખ્યો છે, બરોબર નાખ્યો છે.
અચ્છા. ના ના, મોંઘવારીની વાત કરે છે.
1000 રૂપિયા બાટલો હતો.
તો કોંગ્રેસના ટાઈમે તો આનાથી વધારે મોંઘવારી હતી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
આટલા ઇલેક્શન આવ્યું
જો મશીનમાં ગડબડ હોય, મશીનમાં ગડબડ હોય સાહેબ, તો પંજાબમાં કઈ રીતે જીતી ગયું?
બોલો બોલો. હા
અને ધ્રુવ પેલી મુર્મુ બને બરાબર આદિવાસી પ્રેસિડેન્ટ, તો એના કરતાં વધારે શું જોઈએ?
હા હા, હમ,
એ પણ પોઈન્ટ છે ને.
હા
અને ઈવીએમમાં ગડબડ હોય તો પંજાબમાં કઈ રીતે જીતે કોંગ્રેસ?
હા, બોલો.
એનો કોઈ જવાબ છે?
ઈવીએમમાં ગડબડ હોય,
પંજાબમાં કઈ રીતે જીતે?
5 વર્ષ રાજસ્થાને 5 વર્ષે બદલાય છે.
આમ આદમી છે,
એ અલગ વસ્તુ છે.
ઈવીએમમાં ગડબડ હોય તો ના બદલાય ને.
તો દિલ્હીમાં કઈ રીતે કેજરીવાલ જીતી ગયું?
હા,
દિલ્હી, પંજાબમાં
દિલ્હીમાં કઈ રીતે જીત્યું? પંજાબમાં જીત્યું છે, હિમાચલ પ્રદેશ, કર્ણાટકમાં પણ કોંગ્રેસ જીત્યું છે. જો ઈવીએમમાં ગડબડ હોય, હું ઝઘડતો નહીં.
દિલ્હીની અંદર કેજરીવાલે કામ કર્યું છે એટલે કર્યું છે, બરોબર.
શું કામ કર્યું છે? જેલમાં છે હમણાં, હમણાં જેલમાં છે.
એ તો બે નંબરના ધંધામાં ગાલી દીધું,
કટ્ટર ઈમાનદાર.
કોને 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 નાખી?
અરે
બધા બે નંબરના ધંધા વાળા ગાલી જ દે.
ઈવીએમમાં ખોટ હોય ને તો બહુ. અરે શરાબના ઠેકાઓ બધા કમિશન ખાયા હતા, ખાધા જ છે ને કેજરીવાલે, ઘણા બધા છે.
હા હા, કાકા કાકા,
હું એક વાત કહું કે કોંગ્રેસ સરકાર 50 વર્ષ રહી, બરાબર?
હા હા હા, એક મિનિટ, એક મિનિટ, વાતો કરીએ આપણે.
આપણા બાજુ આવી જાય એમને.
આ બાજુ આવી જાઓ.
જો કોંગ્રેસ સરકાર 50 વર્ષ રહી, 50 વર્ષમાં જે કામ નથી થઈ શક્યા એ આટલા શોર્ટ ટાઈમમાં મોદી સાહેબે કર્યા.
હા હા,
બીજું કે વિકાસની વાત જુઓ તો આપણે ખાલી વિકાસ નહીં, હવે મોંઘવારી તો વિકાસ થાય તો મોંઘવારી વધવાની. આજે તમે પોતે આપણું ઘર ચલાવતા હોઈએ તો જો એક માણસ ઘર ચલાવતો હોય ને કમાવાવાળા કોઈ ના હોય તો એક માણસ કઈ રીતે ઘર ચલાવી શકે? હવે આ સેનાપતિ મજબૂત મળ્યા છે તો હું તો કહું છું બીજેપી આવવી જ જોઈએ. અને બીજેપી બહુ સારો પક્ષ છે અને બધી જ રીતે સારું છે, દરેક વસ્તુના સારા જવાબો આપી શકે છે. બીજું કે વિરોધ પક્ષમાં અત્યારે કોઈ એવો નેતા નથી કે જે આવી કામગીરી કરી શકે, બરાબર?
અચ્છા,
હા, વિરોધ પક્ષ મજબૂત હોય તો બિંદાસ કોંગ્રેસને લવાય, જે પહેલાં હતા મનમોહન સિંહ, બરાબર?
હમ
કે જે અટલ બિહારી વાજપેયી બી એમની સલાહ લઈને બજેટ બહાર પાડતા હતા, બરાબર?
હમ હમ હમ,
પણ હવે એ બધું રહ્યું નથી. હવે બધી જ બાજુ એક જ છે કે બીજેપી જ આવી જોઈએ અને જરૂરી જ છે.
અચ્છા.
હા.
કઈ કઈ યોજનાઓ છે?
જેમ કે મા કાર્ડ વિશે નથી ખબર, બરાબર છે.
હા,
પછી આ ઘર માટે હોય છે, બરાબર છે, એ બધા માટે નથી ખબર.
અચ્છા અચ્છા.
લોકોને નોલેજ જ નથી.
હા, યોજનાઓ તો છે પણ લાભ કેવી રીતે લેવો?
ખાલી બોલવાનું કંઈ. હા, યોજનાઓ છે, પણ એના માટે તમારે ફોર્મ તો ભરવું પડે ને, આટલી તસદી લેવી પડે ને.
હમ.
બીજા બધા લે જ છે ને લાભ, તો આપણાવાળા કેમ નહીં લેતા?
હા, અચ્છા, એ જાગૃતિ કદાચ યોજનાઓની.
હા, એ જ ને, એ લોકોને.
અચ્છા, તમને કોઈ એવી પર્સનલી સુવિધાનો લાભ?
અને કોઈ મોંઘવારી નથી. પહેલાંના સમયમાં 1500 2000 પગાર હતું તો એ પ્રમાણે ભાવ હતું, અને અત્યારના સમયમાં નોર્મલી 20,000 હોય તો એના તમે ગણી લો, દૂધ દહીં જે પણ હોય તો એ સેમ જ થયું ને બધું.
હા હા, અચ્છા, સેમ જ. અચ્છા, તમને કોઈ સુવિધાનો પર્સનલી એવો કોઈ લાભ મળ્યો છે?
મને લાભ નથી મળ્યું, એટલે મેં પણ ટ્રાય નથી કર્યું હમણાં. એ મારી જ ભૂલ છે.
અચ્છા, એટલે
આઈ એક્સેપ્ટેડ it.
કાકા કાકા, એક મિનિટ. હા હા
આપણે એક્સેપ્ટ કરવું પડે, કેમ કે એક્સેપ્ટન્સ હોય તો જ આગળ વધાય ને. એ તો સીધી વસ્તુ છે ને.
હા, એટલે ટૂંકમાં જેટલી યોજનાઓ મળે છે. હા
આ એલજી હોસ્પિટલ છે, તમે આવો ત્યાં ગાડી આપણા હિન્દુ કેટલા એનો લાભ લે છે, મુસલમાન કેટલા લાભ લે છે.
હા હા.
તમે કાંકરિયા આવો સવારે કેટલા લાભ લે છે.
ના ના, એ તો લાભ લે છે બધા, એ તો ગમે તે છે તો પણ.
એટલે આપણી બધી જગ્યાએ લાભ એમને લેવાના અને વોટ પછી કોંગ્રેસને આપવાના.
ના ના ના, આપણે એવું તો ના કહી શકીએ, પણ લાભ ગમે તે લે છે, પણ દેશની જનતા છે.
હું તો એલજીની બાજુમાં રહું છું. આવો હું તમને બતાવું આખું ત્યાં ગાડી ટોટલી છે ને એમ જ હશે.
શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
સરકાર તો આમ તો જનરલી દેખી શકાય કે વન સાઈડ ગેમ જેવું જ છે, બરાબર.
અચ્છા.
કોંગ્રેસ કદાચ આ ફેરી ક્યાંક ને ક્યાંક કદાચ ક્યાંક એને ખૂણે જગ્યા મળે તો વસ્તુ જુદી છે, બાકી વન સાઈડ ગેમ છે. કારણ કે એમની જોડે મુદ્દો એવો છે કે કોંગ્રેસ જોડે નેતાગીરીનો મોટો ભાવ છે અને જે છે એ લોકો ઘણા તો બાઉન્ડ્રી ઉપર જ છે, આમ જવું આમ જવું.
હા હા
હવે કઈ રીતે જઈએ, સામ દામ દંડ ભેદ અપનાવે છે સત્તાધારી પક્ષ એ કે શું છે એ હવે તો જે કરે દાવ પેચ કરે એને જ ખબર હોય.
હા, પક્ષ પલટો કરી દેજે. હા હા હા, એને
જેમ કે છેલ્લે ફોર્મ રદ થવું, આમ તો એમ કહેવાય કે સારી વાત છે કે ભાજપને એક સીટ મળી ગઈ, પણ એક વખત એમ બી કહેવાય કે એ લોકોએ નાગરિકને મત આપવાનો અધિકાર જોડે જોડે છીનવી લીધો.
હા હા.
એટલે એમ કહેવાય કે લોકશાહીમાં પણ એક રાજાશાહી જેવું પગલું ભરાતું હોય તો એ આજે નહીં તો કાલે ઘાતક હોઈ શકે, એ જરૂરી છે.
હમ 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 હમ.
કારણ કે તમે જ્યારે એક બાજુ એમ કહો છો કે 100% મતદાન થાય તો સારી વાત છે, તો તમે માનો કે બિનહરીફ થવા માટે શા માટે દાવપેચ લડો છો?
એક હથ્થું શાસન.
કોણ લડે એ ખબર નથી, કોણ પાછું કહે છે ફોર્મ ખબર નથી, પણ બધાને ખબર તો હોય છે જ કે ગેમ ક્યાંથી રમાય છે ને ક્યાં પૂરી થતી હોય છે, બરાબર છે.
હા. હમ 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 હમ
તો મતદાન આપવાનો જો તમે આટલો આગ્રહ રાખતો હોય તો હું તો કહું અપક્ષને ભલે ઊભો રહેવા તો તમે જીતી જ જવાના હતા.
હમ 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 હમ.
શા માટે આ કર્યું? ભલે હું જે તે પક્ષમાં માનતો હોઉં, હું બી જે એમને જ માનતો હોઈશ, બરાબર છે. પણ એક વસ્તુ વ્યક્તિગત જે કહીએ કે સમાજની દ્રષ્ટિએ કે ખોટું ઉદાહરણ છે. તમે તો આવું કાલે માનો કે સમરસતા ગામડામાં સરપંચ લેવલે સમરસતા આવું એ જુદી વસ્તુ છે સાહેબ.
હા.
આ લોકસભાની જ્યારે એક આપણી આની ઇફેક્ટ સાહેબ આપણા માટે સારી એક પક્ષ માટે, પણ બની શકે કે આની ઇમેજ રાષ્ટ્ર આપણે ઇન્ટરનેશનલ લેવલે ખોટી પડે કે એવી રીતે કેવું છે કે આની અંદર કોઈ બીજું કોઈ છે જ નહીં કે અપક્ષ તરીકે લોકસભાની સીટ આવી એ બહુ અઘરી વસ્તુ છે.
હમ હમ.
એમના માટે આનંદનો વિષય છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. પણ સાથે સાથે એવું કહેવાય કે ઇન્ટરનેશનલ લેવલે એક છાપ એવી પણ પડી જાય કે આ લોકશાહી છે જ કે નહીં, એ પણ હવે એમના માટે પણ એક પ્રશ્ન જ છે.
પણ સામે વિપક્ષ એટલો મજબૂત. એટલે શું કહેશો, કેમ કે વિપક્ષ એટલો મજબૂત છે જ નહીં એવું લાગે છે તમને?
વિપક્ષ મજબૂત છે એવું નથી, પણ હું એમ કહું છું કે જે પણ પક્ષ હોય સત્તાધારી, એની જોડે સારા કાર્યકરો છે અને હતા અને છે અને આવે છે, તો પછી તમારે શા માટે કહું છું કે બીજાની દુકાનમાંથી ખરીદી કરવાની જરૂર પડે છે?
તો હા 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 હા
મને એ જ ખબર નથી પડતી. તમે વિપક્ષ નથી એવું નથી, વિપક્ષ જો તમારા પક્ષમાં આવતો હોય તો વિપક્ષ તો છે જ, ફરક એટલો છે કે તમારા પક્ષમાં આવી ગયો છે.
હા.
તમે એને એમ કહો કે આ લોકશાહી કે એ તો રાજકારણ કહેવાય, એને રાજકારણ કહેવાય કે ના કહેવાય એ હું કહું છું કે તમે મીડિયામાંથી દૂર થઈને તમારા દિલ ઉપર હાથ મૂકીને કહો કે આ જ વસ્તુ તમારા ઘરમાં બને તો એને રાજકારણ કહેશો કે શું કહેશો?
હમ હમ હમ
આ જ વસ્તુ તમારા સમાજમાં બની, તમારા ઘરમાં બન્યું તો શું કહેશો?
હમ
કે કોઈ પૈસાના જોડે એમ કહે કે બધા મારા, બાકી સાચો જે ખોટો ને ખોટો જે સાચો, તો તમે તમારા ઘરમાં આ વસ્તુ બનશે તો એને શું કહેશો તમે?
હમ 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 હમ
હે, હું સમજુ છું કે વન સાઈડ ગેમ જ છે અને થવાનું એ જ છે, પણ એ એટલું યોગ્ય નથી.
હમ. અચ્છા, અમદાવાદમાં કોઈ સમસ્યા ખરી?
मेरे को कोई तकलीफ नहीं हुई।
कोई तकलीफ नहीं है?
नहीं।
क्या क्या
नहीं, उनको तो मोदी साहब की तरफ से 2 बार लोन मिला है धंधा करने के लिए।
क्या बात है, दो बार लोन मिला है?
अभी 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 20,000 का लोन मिला है।
लोन मिला, अभी 20,000 मिला है।
20,000 अभी मिला है।
हाँ, कौन
हाँ।
क्या क्या बात है, सुनो सुनो सुनो, अरे आप भी सुनो, बोलो बोलो।
बोलता है मोदी खराब है? બોલો ના અમિત. અરે મેં ક્યાં બોલું? મેં જો મોદી સાહેબ તરફથી જે પણ છે બધા લાભ મળે છે.
नहीं नहीं नहीं, क्या बोल रहे थे आप? हाँ हाँ
પહેલા 10,000ની લોન પણ મળી અને અત્યારે 20,000ની લાઈવ 3 દિવસ પહેલા અમને લોન મળી છે, બરાબર છે.
हाँ हाँ। अच्छा।
એટલે જે કહેતો કે મોદી ખરાબ છે, કોઈ ખરાબ નથી.
हाँ हाँ
અમારા માટે તો ભારતીય જનતા પાર્ટી જ છે.
हाँ हाँ।
કમળ કમળ કમળ, બાકી રમણ ભમણ.
<laughs> क्या बात है, क्या बात है. તમારું શું નામ?
પ્રદીપ અડવાણી.
શું લાગે છે, લોન બોન ને બધી સુવિધાઓ મળે છે?
લોનની સુવિધા તો ઠીક છે, બાકી મોદી જ ભાઈ જ આવવાના છે, બીજું કોઈ આવવાનું નથી. ભાજપ જ છે અને બીજી કોઈની તાકાત જ નથી કે આગળ આવે.
અચ્છા. હા હા. અચ્છા, શું કારણ શું એનું?
બધી સારી સુવિધા મળે છે.
કઈ કઈ? બે ત્રણ એક્ઝામ્પલ મને કે આમાં કયા કયાના સુવિધાઓ.
જેમ કે તમે રાત્રે ક્યાં બી ફરો તો સેફલી છો, લૂંટમાર નથી, દંગા પ્રસાદ નથી.
હા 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 હા
હવે મોંઘવારી તો રહેવાની જે પ્રમાણે છે, તકલીફ તો કશું નથી.
હા હા હા. તકલીફ કશું નથી એમ? ચલો ઠીક છે. અહીંયા હા, તમે લાભ ઉઠાયો
हाँ।
કેવી રીતે? શું આમ ફોર્મ ભર્યું હતું, કેવી રીતે તમને લાભ મળ્યો?
फॉर्म
કોઈને કેમ કે ઘણા લોકોને જાગૃતિ નથી હોતી કે મારે લોન લેવી છે, પણ કેવી રીતે લેવી, શું લેવી?
कॉर्पोरेशन वाले बोले कि लोन मिला है, लाइसेंस है।
हाँ हाँ
उससे पहले 10,000 का दिया, पूरा भर दिया।
हाँ।
फिर 20,000 का दोबारा मिला। वो अभी 3 दिन पहले मिला मेरे को।
अच्छा, 3 दिन पहले मिला ऐसा ना?
हाँ।
अच्छा है ना?
अच्छा है, कम पैसा भी भरना होता, ज़्यादा नहीं।
अच्छा, ज़्यादा पैसा नहीं भरना अच्छा, क्या बात है।
वो कार्ड वालों से अच्छा है, वो ब्याज वालों से लेने से अच्छा है।
तो अभी दूसरी बार भी लोन लेनी होगी तो?
ये 20 का पूरा करूँगा तो फिर 50,000 का मिलेगा।
क्या बात है।
फिर उसके बाद लाख का जैसे जैसे भरते जाएंगे वैसे वैसे मिलते जाएंगे, मिलती रहती है।
अच्छा, तो लोन मिलती है ऐसा ना? ठीक है, तो इस बार किसकी सरकार आएगी लगता है?
मोदी आएगा और कौन आएगा, वही आएगा।
अच्छा, <laughs> क्या बात है। બાપુ કેમ છો?
મજામાં.
એકદમ મજામાં. શું નામ તમારું?
તુલસી.
વર્ષોથી અહીંયા જ બિઝનેસ?
બિઝનેસની નોકરી કરું છું, જોબ કરું.
તો અચ્છા, અને સાંજે સાંજે અહીંયા? અચ્છા, અહીંયા તમે જોબ કરો છો એમ? આ વખતે શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપ, ભાજપ.
કારણ શું? બે વાર તમે ભાજપ ભાજપ, કઈ કઈ સુવિધા?
સુવિધા સારી છે. જે અત્યારે ફેસિલિટી છે સારી છે.
અચ્છા,
સુવિધા એટલે બસ, બીઆરટીએસ આવવા જવામાં, અત્યારે ગરમીમાં ત્યાં, હા, ગરમીમાં જે ફેસિલિટી આપી છે, ફુવારાની ઠંડક સારી આવે છે.
હા હા, હમણાં તો નવું ચાલુ કર્યું છે. હા હા, અચ્છા.
બહુ સારી ફેસિલિટી છે, એટલે આ વર્ષે ભાજપ જ આવશે.
અમદાવાદમાં કોઈ સમસ્યાઓ ખરી?
નહીં, અત્યારે કોઈ નહીં, કોઈ જ નહીં,
કોઈ જ સમસ્યા નથી. શું લાગે છે, સામે વિપક્ષ એવો કોઈ મજબૂત છે ખરો?
કોઈ જ નહીં, કોઈ કોઈ ઊભું રહેવા તૈયાર જ નથી.
કોઈ નહીં, ઓનલી તૈયાર નથી, ઓનલી બીજેપી એવું?
હા, બીજેપી.
ક્યાં બાત હે, ક્યાં બાત હે. આગળ જઈએ આપણે, આગળ વાત કરીએ લોકો સાથે. અહીંયા કેટલાક બહેનો ખરીદી કરી રહ્યા છે. શું ખરીદી રહ્યા છો? નહીં બોલવું? તમે શું ખરીદી રહ્યા છો માસી?
હું કશું ખરીદવા નહીં, હજી ખરીદું છું પર્સ.
હજુ તો ખરીદવાનું ચાલુ કરો છો એમ ને?
હા, પર્સ ખરીદું છું હજી તો.
હજુ ચાલુ જ કર્યું છે.
હમ.
અચ્છા, મોંઘવારી નડતી નથી?
મોંઘવારી નડે છે, પણ શું કરે, લગ્ન પ્રસંગ હોય તો પછી આપણે લેવું તો પડે ને, બધાને દેખાડવા માટે.
અચ્છા, દેખાડવા માટે લેવું પડે એમ ને, પછી ભલે ને ગમે તે મોંઘવારી.
હા હા, ખાસો બધો ખર્ચો થઈ ગયો, લગ્ન હતા ખર્ચો બી થઈ ગયો, મહેંદી મૂકવાના અત્યારે તો પૈસા લે છે.
હા હા, મહેંદી મૂકવાના પૈસા તો લે ને, એમ ટેલેન્ટ હોય તો
એમને એટલે આપણે ઘરે ના આવડતી હોય તો પછી બહાર તો મુકાવી પડે, તો પછી એના બી 500 રૂપિયા તો આપવા જ પડે ને.
બહાર મુકાવી જ પડે. હા, હવે તો પાછો એવો ટ્રેન્ડ થઈ ગયો, ઘરે કોઈને આવડતી હોય તો એ બહાર જ મુકાવા જાય નહીં.
હા,
શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
આવશે તો ખરી જ, ભાજપ જ આવશે, એ તો છે જ, નક્કી જ છે.
કારણ શું?
કારણ કઈ નહીં, બધી જે આપણે આ મતલબ થઈ રહ્યું છે બધું સારું થઈ રહ્યું છે એમ.
અચ્છા
રોડો, બ્રિજો આ બધું બની રહ્યું છે સારું. મોંઘવારી તો નડવાની જ છે, જેમ વસ્તી વધશે એમ મોંઘવારી તો નડવાની જ છે.
અચ્છા અચ્છા,
પહેલાં સસ્તું હતું, અત્યારે લોકો સારું સારું બધું ખાવા માંડ્યા છે, એટલે એ તો બધું નડવાનું જ છે.
હા હા હા. બાપુ, શું નામ તમારું?
બોલો. લક્ષ્મણ.
લક્ષ્મણભાઈ, અહીંયાથી બધા ખરીદીને જાય કે ભાવ કરાવે બરાબર ના તમારી જોડે?
હા, ભાવ તો કરે, માર્કેટમાં ભાવ તો થાય જ છે ને.
અચ્છા, પણ એમ તો તમે લોકો હવે હોશિયારો એટલે પેલા વધારે જ ભાવ કહેતા હોય ને.
હમ. એ તો વધારે વેપારી કોને કહેવાય? વેપારી કોને કહેવાય?
અચ્છા, ખરું ખરું.
હા.
500 600 વધારે કહેવાના કે?
500 ની 100 કહેવાના વધારે, 100 ઓછા કરવાના.
હા, ઓછા એટલે આપી દેવાનું હે ને.
હા, આપી દેવાનું.
જોયું, સાંભળી લેજો, એનાથી વધારે ઓછા ના કરાવતા ભાઈ, 100 જ ઓછા કરાવજો.
હા, તો તમારે રિટર્ન જવું પડશે તમારે પછી.
પછી લેવું ના પડે, પછી થેલી લઈને જવું પડે લગ્નમાં.
સાચી વાત.
એ જ કહું છું, રિટર્ન જવું પડશે. હા,
આ વખતે શું લાગે છે, કોની સરકાર બનશે ને કોણ રિટર્ન જશે?
એ જ આ બેને કીધું એ જ થવાનું છે.
હે,
500 જણ આમ દોડે ને એક જણ આમ દોડે, એકને શું કહે છે કે આ ગાંડો છે, બધા આમ દોડે છે ને આમ દોડે છે, બરોબર ને?
હા હા હા,
એટલે સમજી જા, આ બેને કીધું ને એ જ થવાનું છે.
અચ્છા, એ જ થવાનું.
હા,
પણ તમે બોલો તો ખરી, એ બેને તો કીધું સાંભળ્યું.
બસ એ જ ભાજપ જ આવવાની છે ને, મોદી સરકાર જ આવવાની.
અચ્છા, કારણ અમદાવાદમાં જ રહેવાનું તમારું?
હા, મારે અહીંયા જ છે, મણિનગર જ છે.
મણિનગરમાં પહેલાંની સ્થિતિ ને અત્યારમાં શું તફાવત આવે?
એટલે બહુ સુધારો બહુ થઈ ગયો છે આ સિટીમાં.
કયા કયા કયો કયો સુધારો?
આ બેને જે કીધું છે પુલ વગેરે આ બધું થયેલું જ છે.
ઘણો સુધારો આવ્યો છે.
બહુ સુધારા.
ઠીક છે. કેરી પણ આવી ગઈ છે ભાઈ, કેરીની સિઝન એટલી બધી પ્રોપર નથી આવી, પણ કેરી આવી ગઈ. શું લાગે છે, ફ્રૂટ બધા મોંઘા પડે છે?
હા ભાઈ.
હે, મોંઘવારી લાગે છે?
હા, બહુ જ લાગે છે ફ્રૂટમાં તો.
હે, ફ્રૂટમાં બહુ છે.
લેવા આવીએ તો કેરી તો બહુ મોંઘી છે અત્યારે.
કેરી તો હજુ સિઝન આવી છે નવું નવું, એટલે કેરી તો મોંઘી હોવાની, પણ આપણે ગુજરાતની જનતા એટલે કેરી ખાવા તો જોઈએ ને.
હા, કેરી ખાવી જ પડે એટલે જ લીધી ભાઈ, જો કે અત્યારે શરૂઆતમાં ખવાઈ જાય છે.
હા, શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં કોની સરકાર બને એવું લાગે છે?
ઇલેક્શનમાં આપણે તો મણિનગરમાં રહીએ એટલે આપણે તો મોદી સાહેબને વોટ આપીએ છીએ વર્ષોથી.
વર્ષોથી મોદી સાહેબને જ આપો છો એમ ને? મોદી સાહેબ જ્યારથી આવ્યા ત્યારથી મોદી સાહેબને.
હા, મોદી સાહેબ આવવા જોઈએ.
અચ્છા, કયા કયા કામો આપણે અમદાવાદમાં કયા કયા કામો થયા છે, કઈ કઈ સુવિધાઓ મળે છે?
મોદી સાહેબે બહુ સારું સારું કામ કર્યું છે. શરૂઆતમાં બીઆરટીએસ કરી, હવે લોકોને કોઈ બી જગ્યાએ જવું હોય તો આરામથી જઈ શકે છે.
અચ્છા
સારામાં સારું કાંકરિયા કરી દીધું કે આપણે સારી બેસી શકીએ છીએ પબ્લિક.
અચ્છા, હવે તો મેટ્રો પણ આવી ગઈ છે.
મેટ્રો પણ આવી ગઈ, હવે બુલેટ ટ્રેન બી આવી જશે.
અચ્છા, તમે હા હા, તમે બેઠા ખરી?
એટલે ફેસિલિટી હવે ધીરે ધીરે સારી થતી જાય છે, ખાલી મોંઘવારી વધતી જાય છે બસ.
પણ એ સામે આવક પણ વધે.
આવક એટલી જોઈએ એટલી આવતી નથી, ખર્ચા એટલા વધતા જાય છે.
અચ્છા, ખર્ચા વધતા જાય છે એમ ને.
હા.
ઠીક છે, આગળ જઈએ આપણે. આ મણિનગરની માર્કેટ છે. સાંજે ખરીદી કરવા, જેમ કે લાલ દરવાજા બાજુ તો લોકો આવે છે, પણ સાંજે મણિનગરમાં પણ આ જ રીતે ગૃહિણીઓ અને લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. અહીંયા નેલ પોલીસ શોધાઈ રહી છે. શું નામ છે તમારું?
જ્યોતિ.
જ્યોતિબેન,
હા,
ઇલેક્શનમાં શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપ સરકાર જ બનશે.
કેમ, કારણ શું?
કારણ તો હવે મોદીજી આટલું બધું કરી રહ્યા છે આપણા માટે.
કયા કયા કામો? ચલો, આપણા યુવાનો માટે કયા કયા કામો કર્યા છે?
યુવાનો માટે તો હવે શું કહું.
હા, અચ્છા, અમદાવાદમાં કઈ કઈ સુવિધાઓ મળે છે લોકોને? તમારે અમદાવાદમાં જ રહેવાનું?
હા, અમદાવાદ.
અમદાવાદમાં કઈ કઈ સુવિધાઓ મળે છે?
પહેલી તો દવાખાનામાં કહું, આયુષ્યમાન કાર્ડની સુવિધા સારી કાઢી છે.
અચ્છા, આયુષ તમને કોઈ મળી હશે કદાચ એવું?
હા, મને મળી છે.
કઈ કઈ સુવિધા?
નાકની સર્જરી કરાવી હતી.
અચ્છા, નાકની સર્જરી કરાવી હતી એટલે આયુષ્યમાન કાર્ડમાં થઈ ગઈ.
હા. હા, આયુષ્યમાન કાર્ડમાં જ થઈ.
ક્યાં વાત હે. બીજા કઈ કઈ સુવિધા? પહેલી તો તમે કીધી, હવે બીજી કઈ કઈ?
હા, મને તો એ વધારે સારી લાગી.
અચ્છા, બીજી કઈ કઈ સુવિધા?
પછી વિધવા સહાય આપે છે.
અચ્છા, એના પછી?
બસ, મને આટલી તો હવે સારી લાગી, હવે તો બીજી બધું ખ્યાલમાં નથી એટલી.
અચ્છા અચ્છા, એવું છે. મેટ્રો ને એ બધું આવી ગયું છે, બેઠા છો
હા, મેટ્રો પણ સારું છે. ના, હજુ તો નથી બેઠા, આપણે તો વ્હીકલ લઈને જ ફરીએ છીએ બધે જગ્યાએ.
મેટ્રોમાં? નથી? અચ્છા, ના ના, પણ અત્યારે તો તડકો છે, ઉનાળામાં તો બેસવું જોઈએ એમ ને.
હા, એ તો છે હવે તો. હા,
સામે વિપક્ષ છે તો વિપક્ષમાં કોઈ મજબૂત એવો ચહેરો દેખાય છે ખરો જે જીતી શકે એવું લાગે છે તમને?
એટલો કઈ ખ્યાલ નથી આપણને એના બારામાં.
એવું છે? હે નહીં, કોની સરકાર બને એવું લાગે છે?
ભાજપ.
કારણ?
કામ થાય છે એટલે.
કયા કયા કામો?
બધા.
જેમ કે એક બે, એક બે, એક બે કારણ.
એક બે તો રામ મંદિર છે, અયોધ્યાનું છે ને બધી રીતે સારું છે.
હા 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 હા, બધી રીતે સારું છે. ચલો ઠીક છે. બાબુ કેમ છો?
બસ તમારા જેમ જ છે, તમારા જેમ જ છે.
અમારા જેમ જ? ક્યાં વાત હે, અમારે પણ જલસા ને તમારે પણ જલસા એમ ને?
બેને ભાઈ જલસા.
<laughs> અહીંયા જ રહેવાનું અમદાવાદમાં પહેલેથી?
બોલો, બીજું કઈ સેવામાં? અહીંયા અમદાવાદ પ્રોપર જ, પહેલાંથી અહીંનું જ જન્મ.
જન્મ અહીંયા જ? ક્યાં વાત હે.
હવ
અમદાવાદનો જન્મથી લઈને, તમારા જન્મથી લઈને અત્યાર સુધી અમદાવાદમાં શું ફેરફાર આવ્યા એવું લાગે?
ઘણો બધો ફેરફાર આવ્યો અમદાવાદમાં, ઘણો બધો બદલાવ થઈ ગયો છે.
હમ હમ
મોદીના રાજમાં ઘણું બધું ચેન્જ થઈ ગયું છે. બધું સુવિધા બધી બહુ સારી છે.
હમ હમ અચ્છા
મેટ્રો બની, ટ્રેનો બની, ઘણું બધું કર્યું, બ્રિજો બની, મોટા રોડ બનાવ્યા છે અને ઘણી બધી સુવિધા મોદી સાહેબે બહુ સારી કરી છે.
અચ્છા. હમ હમ
અને આ વખત બી મોદી સાહેબ જ આવવાના જ છે.
ઘણી આ વખતે 400 પારનો નારો લગાવે છે મોદી સાહેબ, શું લાગે છે, આવશે?
હા, 100% આવશે, 100એ 100% આવશે.
હમ હમ 100% આવશે એવું?
365 આવી ગઈ હતી, પણ આ વખત 400 પૂરી લાવશે મોદી સાહેબ, પૂરી પાર.
400 પાર. <laughs>
વધારે આવે પણ ઓછી ના આવે.
અચ્છા, ઠીક છે. આગળ એક વ્યક્તિ જોડે વાત કરી લઈએ આપણે. કાકા ટેકો દઈને મસ્ત ઊભા છે. કાકા
બોલો. મજા મજા.
એકદમ મજા?
એ ઓકે, એકદમ મજા.
કોઈ તકલીફ નહીં ને?
ના ના, કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ નહીં? આ બાજુ આવી જાઓ આપણે, આ બાજુ થોડી લાઇટિંગ સારી છે. કોઈ તકલીફ નહીં ને?
કોઈ તકલીફ નહીં.
કેટલી ઉંમર તમારી?
52 વર્ષ.
52 વર્ષ. બંને સરકાર તમે જોઈ હશે, શું તફાવત શું લાગે છે બંને?
બંને સરકાર છે. ઘણો તફાવત છે. પહેલાંની સરકારના અત્યારની સરકારમાં ઘણો તફાવત છે.
સમજાવો ને મને કઈ રીતે તફાવત છે?
બહુ તફાવત છે. પેલી સરકારે કોઈએ વિકાસ નહીં કરતા, ફૂલ વિકાસ થાય છે.
અચ્છા, કઈ રીતનો વિકાસ થયો છે?
કાંકરિયા ડેવલપમેન્ટ થયું, બીઆરટીએસ થયું, રિવરફ્રન્ટ થયું, બધી અમદાવાદની બ્રિજો થઈ, ઘણો ગુજરાતનો વિકાસ થયો છે.
પછી પછી હા હા, પછી?
પૂરો ઇન્ડિયાનો વિકાસ થયો છે, ગુજરાતનો નહીં, ઇન્ડિયાનો વિકાસ થયો.
અચ્છા, પછી? હા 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 હા,
રામ મંદિર બન્યું, 3 તલાક હટાયું, સીએનો કાયદો લાયા, એવા ઘણા બધા કાયદા છે મોદી સરકાર લાવી છે.
અચ્છા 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 અચ્છા, ઘણા બધા.
હા,
સામે કોઈ વિપક્ષમાં કોઈ એવો નથી લાગતો મજબૂત ચહેરો છે તમે?
ના, કોઈ મજબૂત ચહેરો નથી.
અચ્છા, 400 પારની મોદી સાહેબ વાત કરે છે.
400 પાર, 400 પાર, અબકી બાર 400 પાર, એક હી નારા હે.
400 હે?
અબકી બાર 400 પાર.
અચ્છા, જે લોકો મત નથી આપતા એવું વિચારીને કે અમારા એક મતથી તો
મત તો આપવો જોઈએ, આપણો લોકશાહીમાં અધિકાર છે, મત પહેલાં આપવાનો, પછી બીજી વાત.
જ્યારે કોઈ એક વ્યક્તિ સાથે આપણે વાત કરવા જઈએ ત્યારે એવું લાગે કે એની સાથે અડધો કલાક પણ નીકળી જાય, એટલી બધી વાતોને, એટલા બધા સમસ્યાઓને, એટલી બધી સુવિધાઓની એમની જોડે વાતો છે. અમદાવાદની જનતા છે, અમદાવાદની જનતા સાથે વાત કરવી એટલે બહુ જોરદાર કામ છે. અમદાવાદની જનતા સાથે આપણે વાત કરી, અમદાવાદની જનતાની ક્લિયર ચોઇસ જાણી. ફરી મળીશું, નમસ્કાર.